ખેડામાં સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક. ઉપરવાસમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડાયું. પથાપુર, કલોલી, રસિકપુર, ધરોડા સહિતના ગામોને કરાયા એલર્ટ. ખેડા તાલુકાના નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવચેત. જળ સ્તર વધવાની સંભાવનાને લઈ અને સ્થળાંતરની કામગીરી કરવામાં આવી રહી છે. તો દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, ચો તરફ અત્યારે પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ખેડા તાલુકાના નીચાણવાળા વિસ્તારોને અત્યારે સાવચેત રહેવામાં આવ્યા કરવામાં આવ્યા છે. આ સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખાસ લોકોને સાવચેત રહેવાની અને સ્થળાંતર કરવાની જે પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. તો ખેડામાં અત્યારે સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે.
ચોક્કસ વાત કરીએ સાબરમતી નદીમાં તો જે રીતના ઉપરવાસમાં વધુ વરસાદ પડ્યો અને સાબરમતી નદીમાં જે જળસ્તર વધ્યું અને સાબરમતી નદીમાં જળસ્તર વધવાને લઈ ખેડા તાલુકાની આ દ્રશ્યો બતાવવા માંગીશ. આ ખેડા તાલુકામાંથી પસાર થતી સાબરમતી નદી છે અને એક લાખ ક્યુસેક જેટલું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે, ત્યારે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો જેને લઈ જળસ્તરમાં વધારો થયો છે. મહત્વની બાબત છે કે ખેડા તાલુકાના જે પથાપુરા, કરોલી, રસિકપુરા, ગરોડા, પાલ્લા સહિતના જે નીચાણવાળા ગામ છે તે ગામ એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. ગઈકાલ રાતથી જ વહીવટી તંત્ર દ્વારા બાવીસ જેટલી બસો અહીંયા આગળ મૂકવામાં આવી હતી અને જે લોકો છે તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું. કહી શકાય ગુરુકુળ સહિતની જે કોલેજ છે તે કોલેજમાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. એટલે જે પરિસ્થિતિ સર્જાવાની છે તે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વહીવટી તંત્રએ આ પગલાં ભર્યા છે. મહત્વની બાબત છે કે અત્યારે જે પાણી છે તે પાણી હજુ સુધી ખેડા તાલુકામાં પહોંચ્યું નથી, પણ થોડીક જ વારમાં ખેડા તાલુકામાં જે ઉપરથી છોડાયેલું પાણી પહોંચશે એટલે ચોક્કસથી જે આ જે ગામ છે એ ગામમાં ચોક્કસથી પૂર જેવી પરિસ્થિતિ સર્જાય એમ છે. મહત્વની બાબત છે કે પથાપુરા, કરોલી, રસિકપુરા, ગરોડા, પાલ્લા જેવા જે ગામ છે, જે નીચાણવાળા વિસ્તાર છે, ત્યાં આગળ આ પાણીની ચોક્કસ અસર થશે. એટલે વહીવટી તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે ગઈકાલે મોડી રાતથી જ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સાથે સાથે જે લોકો છે તે લોકોને સાવચેત જગ્યાએ મોકલવામાં પણ આવ્યા છે. આ તમામ બાબતમાં વહીવટી તંત્ર એટલે કે ખેડા જિલ્લા કલેક્ટર પણ હાજર હતા. સાથે સાથે અહીં આગળના જે સ્થાનિક ધારાસભ્ય છે કલ્પેશ પરમાર, તેમને પણ મહેનત કરી હતી. આ તમામ ગામના જે સરપંચો છે તે સરપંચોને વિશ્વાસમાં લઈ અને જે નીચાણવાળા વિસ્તારોમાં જે જે લોકો રહેતા હતા તે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બાવીસ જેટલી બસો મૂકી અને એ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. જે રીતના આના પહેલાં પણ જે સાબરમતી નદીમાં પૂર આવ્યું હતું ને જેને લઈ આ જ ગામમાં અસર થઈ હતી, તેને ધ્યાને રાખીને વહીવટી તંત્રએ આ પગલું ભર્યું છે. પરંતુ હજુ સુધી એ પાણી જે ઉપરથી છોડવામાં આવ્યું છે તે ખેડા સુધી પહોંચ્યું નથી. થોડીક જ વારમાં ખેડામાં પહોંચશે તો પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નહીં.